વિદેશમાં ઇન્ડિયન્સ સાથે સૌથી વધુ ભેદભાવ ઇન્ડિયન્સ જ કરતા હોય છે તેવી ફરિયાદો ઘણા કરે છે. પરંતુ એ પણ એક હકીકત છે કે વિદેશ જઈને અમુક ઇન્ડિયન્સ એવી હરકતો કરે છે કે જેના કારણે આખા સમુદાયને બદનામ થવું પડે છે. તેમાંય છેલ્લા ત્રણ વર્ષમાં સ્ટુડન્ટ વિઝા તેમજ અન્ય સ્ટેટસ પર લાખો ઇન્ડિયન્સ કેનેડા પહોંચી ગયા છે. ત્યારે કેનેડામાં રહેતી એક એનઆરઆઈ યુવતીએ ઇન્ડિયન માઇગ્રન્ટ્સને ટાર્ગેટ કરીને એક્સ પર એક પોસ્ટ કરી હતી, જે હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. તમને જણાવી દઈએ કે ભારત અને કેનેડાના સંબંધોમાં હાલ થોડો તણાવ ચાલી રહ્યો હતો. તેમ છતાં વર્ષ બે હજાર તેરથી કેનેડા જનારા ભારતીયોની સંખ્યામાં ચાર ગણો વધારો થયો છે. બે હજાર તેર અને બે હજાર ત્રેવીસની વચ્ચે આ સંખ્યા બત્રીસ હજાર આઠસો અઠ્યાવીસથી વધીને એક લાખ ઓગણચાલીસ હજાર સાતસો પંદર થઈ, જે ત્રણસો છવ્વીસ ટકાનો વધારો છે. એનઆરઆઈ યુવતી મેઘા વર્માએ એક્સ પર એક પોસ્ટ શેર કરી હતી, જેમાં તેણે લખ્યું હતું કે મારા માતા પિતા સહિત આખો પરિવાર કેનેડા આવતા ભારતીયોને ધિક્કારે છે. મેઘાએ એવું પણ લખ્યું છે કે ઇન્ડિયન માઇગ્રન્ટ્સને કારણે આખા સમુદાયની પ્રતિષ્ઠાના ધજાગરા થાય છે. એક સમયે સારી ફેમિલીના, શહેરોમાં રહેતા તેમજ મેનર્સ ધરાવતા અને ઇંગ્લિશ બોલી શકતા એવા ઇન્ડિયન્સ કેનેડા આવતા હતા, પરંતુ હવે જે લોકો ઇન્ડિયાથી આવી રહ્યા છે તેમનામાં મેનર જેવું કંઈ જ નથી અને લો ક્લાસ બેકગ્રાઉન્ડ ધરાવતા આ લોકોમાં સિવિક સેન્સનો અભાવ છે, તેમજ તેઓ તેને શીખી શકે તેમ પણ નથી. મેઘાએ આ પોસ્ટમાં ક્લાસ સિસ્ટમને પણ સમર્થન આપ્યું છે. મેઘાની આ પોસ્ટ પર હાલ અસંખ્ય લોકો તેના પર પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ પોસ્ટ પર કેટલાક યુઝર્સે મેઘાને ભારતીયો પ્રત્યે સંકુચિત અને વર્ગવાદી માનસિકતા રાખવા તેની ટીકા કરી, તો કેટલાક યુઝર્સ ઇમિગ્રેશન નીતિઓમાં થયેલા ફેરફારો અંગે પ્રશ્નો ઉઠાવી મેઘા સાથે સહમત પણ થયા હતા.